નવી સવારમાં હું Ramesh Tanna મારા તરફથી અને મારી આખી ટીમ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે અજવાળાની, ઉજાસની. આપણે આપણા જીવનમાં અજવાળું વધારવું હોય તો શું કરવું જોઈએ, એના 7 પગથિયા, 7 બાબતો આજે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. જીવનમાં અજવાળું પાથરવું હોય ને તો પહેલી વાત એ છે કે અંધકારનો વિરોધ ન કરો, કારણ કે અંધકાર એ બીજું કશું જ નથી, એ પણ પ્રકાશ જ છે, માત્ર એનો રંગ કાળો છે. મોટાભાગે આપણે અંધારાને એટલે કે નકારાત્મક બાબતોને આપણે એટલું બધું મહત્ત્વ આપીએ છીએ, એને કારણે અજવાળાનું મહત્ત્વ ઘટી જાય છે. હું મારા જીવનની વાત કરું, મેં પોઝિટિવ સ્ટોરીઓ લખવાનું શરૂ કર્યું અને હું નેગેટિવિટીને ધિક્કારતો ગયો. મને નકારાત્મકતા ગમતી જ નહોતી. નકારાત્મકતાની વાત આવે તો પણ હું તરત દૂર ભાગી જતો હતો. એને કારણે મારા મન ઉપર અસર થઈ હતી અને મારે સારવાર કરાવવી પડી હતી. અંધકાર એ પણ ઈશ્વરનું જ સર્જન છે. મોટાભાગે અંધકાર અને પ્રકાશ એ આપણા મનનો વિષય છે. જો આપણે અંધકારને પણ અજવાળાના દૃષ્ટિકોણથી જોઈશું તો એ અજવાળું બની જશે. માત્ર રીલમાં સમય ન આપો, દિલનો પણ વિચાર કરો. ટેકનોલોજીને કારણે આપણે બધા જ આખો દિવસ ઉપકરણોની સાથે સંકળાયેલા હોઈએ છીએ અને એમાંય ખાસ કરીને આપણા હાથમાં મોબાઈલ ફોન હોય છે અને આપણે જુદા જુદા વીડિયો અને એમાંય હવે એક નવો કન્સેપ્ટ આવી ગયો છે, એ છે રીલનો. તો આપણે સતત નવી નવી રીલો જોયા જ કરીએ છીએ. હવે રીલ તો લાખો કરોડો પ્રકારની હોય છે, એટલે આમ આપણે એક રીલ, બીજી રીલ, ત્રીજી રીલ એમ જોયા જ કરીએ છીએ. રીલ અને રિયલ વચ્ચે ફરક છે. રીલ જુઓ ચોક્કસ, એ તો કેટલું મોટું સુખ છે, આનંદ છે. હું પણ રીલ જોયા જ કરતો હોઉં છું અને બધા જ રીલ જોતા હોય છે, પણ રિયાલિટીનો વિરોધ ન કરો. ખાસ કરીને રીલો જોયા પછી આપણે આપણો કિંમતી સમય વેડફી બહુ નાખીએ છીએ. અને ત્રીજી વાત એ છે કે અભિપ્રાયો બહુ આપીએ છીએ. આપણે રાજકારણનું બધું જોયા જ કરીએ છીએ અને સતત ફેસબુક ઉપર અને સોશિયલ મીડિયામાં અભિપ્રાયો આપ આપ કરીએ છીએ. એટલું યાદ રાખજો, દરેક બાબતમાં અભિપ્રાય આપવાનું ફરજિયાત નથી. અભિપ્રાય કરતાં વિચાર ઘણો ચડિયાતો છે. તથ્ય અને સત્યમાં બહુ જ તફાવત હોય છે. તથ્ય ગમે તેટલું સાચું હોય, એ સત્ય હોય એવું બનતું નથી. રાજકીય પક્ષોને જે કરવું હોય કરે, એમાં આપણે બહુ ઇન્વોલ્વ થવા જેવું નથી. આપણે જીવાતા જીવનને પણ ધ્યાનમાં રાખવાનું હોય છે, એ કદી ભૂલીએ નહીં.
જીવનમાં અજવાળું વધારવું હોય ને તો ધર્મને ધ્યાનમાં રાખો અને એ પણ સાચા ધર્મને ધ્યાનમાં રાખો. અંધશ્રદ્ધાથી પ્રેરાયેલો ધર્મ એ સાચો ધર્મ નથી. જે ધર્મ આપણો આત્મવિશ્વાસ ઘટાડે એ સાચો ધર્મ નથી. હું હમણાં અમેરિકા ગયો હતો, તો અમેરિકામાં એક પરિવાર સાથે હું સંપર્કમાં આવ્યો, તો એક બેન હતા, એ ચોક્કસ દિવસે મંદિરમાં જાય જાય ને જાય જ, અને એમાં કશું ખોટું પણ નહીં. અને પછી તો આ થઈ જાય ને તે થઈ જાય એ માટે ભગવાનને વિનંતી પણ કર કર કરે. અને પછી તો એવું પણ બનવા માંડ્યું કે એમના જીવનમાં અને ઘરમાં કશુંક નકારાત્મક થાય ને એટલે કે હું ફલાણા દિવસે મંદિરમાં નહોતી ગઈ ને એટલે આવું થયું. એમના પતિ બહુ જ રેશનાલિસ્ટ અને ધાર્મિક પણ ખરા. એમણે એમના પત્નીને બેસાડીને કહી દીધું કે જુઓ, આ વસ્તુ હવે બરાબર નથી હો, હવે હદ વધી રહી છે. આપણા ભારતમાં અજવાળું ઓછું થઈ રહ્યું છે લોકોના જીવનમાંથી, એનું કારણ એ છે કે આપણે બધા જ ધર્મને બદલે ધર્મની અંધતાને માનતા થઈ ગયા છીએ, શ્રદ્ધાને બદલે અંધશ્રદ્ધાળુ થઈ ગયા છીએ. આપણે ભગવાન આગળ સતત માગ માગ કરીએ છીએ, અમને આ કરી આપો ને અમને તે કરી આપો ને. દુનિયાનો કોઈ ભગવાન એવો નથી કે જે આપણો આત્મવિશ્વાસ ઓછો કરવા માગતો હોય. આપણે પરમાત્માના અંશ છીએ, આપણે આત્મા છીએ, એટલે આપણે માગવાનું ના હોય, આપણે ખાલી વિનંતી કરવાની હોય ભગવાનને કે હું આ કરવા માગું છું તો તું મારી સાથે રહેજે. માત્ર મંદિરમાં જાઓ ને તો એટલું જ કહો કે હે ભગવાન, તું મારી સાથે રહેજે. ગુજરાતમાં જે અંધશ્રદ્ધા વધી રહી છે ને એની સામે લાલ બત્તી ધરવાની જરૂર છે. સાચો ધર્મ માણસને ઉપર લઈ જાય અને અંધશ્રદ્ધા સાથેનો ધર્મ માણસને નીચે લઈ જાય. અજવાળું વધારવું હોય ને જીવનમાં તો બીજા માટે જીવતા શીખો, સ્વાર્થને ઘટાડો, સ્વ તરફની ગતિ સર્વ તરફની કરો. હંમેશા તમે જોજો, આપણે જ્યારે નિસ્વાર્થ ભાવે બીજાને મદદ કરીએ છીએ ને ત્યારે આપણને ખૂબ સારું ફીલ થાય છે. આ સારું ફીલ કરવું હોય ને તો આજુબાજુમાં રહેતા લોકોને, જરૂરિયાતમંદોને મદદ કરવાનું શીખો. માનવ સેવા એ જ પ્રભુ સેવા છે એવું સ્વામી વિવેકાનંદે કહ્યું છે. હંમેશા પોઝિટિવ રહો. આપણા ત્યાં નેગેટિવિટી બહુ જ વધી રહી છે, એમાંય ખાસ કરીને મીડિયાને કારણે નેગેટિવિટીમાં સુનામી આવે છે. દરરોજ બધું જાણે કે ખરાબ જ થઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં ક્રાઇમના સમાચાર ને રાજકારણના સમાચાર અને નેગેટિવ સમાચાર. એટલે એવું નથી, જીવન જીવવા જેવું છે. હંમેશા કોઈ પણ સ્થિતિમાં બી પોઝિટિવ, હકારાત્મક રહો. હકારાત્મક રહેવું એટલે શું? જે બની રહ્યું છે તે આપણા ભલા માટે બની રહ્યું છે એવી ભાવના રાખવી અને હવે પછી જે બનવાનું છે તે સારું જ બનવાનું છે એવી શ્રદ્ધા રાખવી, એનું નામ પોઝિટિવિટી. મેં અત્યાર સુધી 1000 જેટલી પોઝિટિવ સ્ટોરી લખી છે મિત્રો. એમાંથી હું એક જ વાત શીખ્યો છું કે જે જે વ્યક્તિઓ પોઝિટિવ રહે છે એ લોકો જીવનમાં ખૂબ સુખી રહે છે, એ લોકો જીવનને સાચી રીતે માણી શકે છે.
પોઝિટિવિટીનું હવે પછીનું પગથિયું છે પોતાની જાત માટે સમય આપો. આપણે આપણી જાત માટે પણ સમય આપવાનો હોય છે. આપણે સમય જ નથી આપતા. આખા ગામની પંચાયત કર કર કરીએ છીએ, કોણે શું કર્યું ને કોણે શું ન કર્યું. બની શકે તો જાત સાથે સંવાદ કરો, ધ્યાન કરો. ધ્યાન કરતા ન આવડતું હોય અને ધ્યાન કરવાનું ના ગમતું હોય તો પણ શાંતિથી પોતાની જાત સાથે બેસો. સાચું જીવન જીવવું હોય ને તો એક સાથે બે ગતિ છે. બહારની ગતિ એટલે આપણે નોકરી કરીએ, આપણે આપણા ઘરના પરિવારના સભ્યો સાથે રહીએ, એ બહારની ગતિ છે. અંદરની ગતિ એ છે કે આપણે આપણી જાતમાં જઈને ડોક્યું કરીએ. એ માત્ર 60, 70, 80 વર્ષે જ અંદરની ગતિ કરવાની હોય એવું નથી. જ્યારે પણ સમય મળે ત્યારે થોડાક શાંત રહીએ, શાંત બેસીએ, પોતાની જાત માટે પણ જીવીએ. ખાસ કરીને મારે બહેનોને કહેવું છે, ભારતની બહેનો છે ને એ બીજા માટે બહુ જીવે છે, પોતાની જાત માટે જીવતી જ નથી. મમ્મી હોય તો આખા પરિવારના સભ્યો સાથે જીવે, ઘરની મુખ્ય વ્યક્તિ હોય, સ્ત્રી હોય તો એ પણ બધાનો બીજાનો બહુ વિચાર કરે, પોતાનો તો વિચાર જ ના કરે. હંમેશા પોતાનો પણ વિચાર કરો, બધાને સાચવો, પણ પોતાની જાતને પણ સાચવો. અને જીવનમાં જો અજવાળું વધારે ને વધારે પાથરવું હોય અને જીવનને સારી રીતે જીવવું હોય તો એક બીજી વાત પણ મહત્ત્વની છે. એ વાત એ છે કે કોઈ કળાને જીવનમાં સ્થાન આપો. કોઈ એક કળા તો જીવનમાં હોવી જ જોઈએ. કળા સાથે જીવાયેલું જીવન એ સાચું જીવન છે, એ સાર્થક જીવન છે. તમને ચિત્રકામમાં રસ હોય તો ચિત્રકામમાં સમય આપો. તમને સંગીત ગમતું હોય તો સારું સંગીત સાંભળો પણ ખરા અને કોઈ એક સંગીતનું વાદ્ય શીખવાનો પ્રયત્ન કરો. કળા સાથે જો તમે તમારું જીવન સંકળાયેલું રાખશો તો ચોક્કસ તમે નિરાશ નહીં થાવ અને જીવન જીવવાની ખૂબ મજા આવશે. તો મિત્રો, આ 7 બાબત હતી જીવનમાં અજવાળું વધારવાની. હું સતત લોકોની વચ્ચે ફરતો રહેતો લેખક છું, પત્રકાર છું. મને લાગે છે કે ચપટીક સમજણ જ ખૂટે છે. જીવન ભગવાને બહુ સરસ આપણને આપ્યું છે, સરસ શરીર આપ્યું છે, આજુબાજુમાં સારું જીવન જીવી શકાય એવા સંજોગો પણ આપ્યા હોય છે, પણ એક ચપટીક સમજણ ખૂટે છે એટલે સારું જીવન જીવી શકાતું નથી. આજે જે આ 7 બાબતો નક્કી કરી એ તો પ્રતિકાત્મક છે, એના સિવાય પણ ઘણી બધી બાબતો એવી છે જેની મદદથી આપણે સુંદર જીવન જીવી શકીએ. આપણે હંમેશા યાદ રાખીએ કે આ પૃથ્વી ઉપર પરમાત્માએ આપણને એક સુંદર સ્વસ્થ જીવન જીવવા માટે જ મૂક્યા છે. સંજોગો ગમે તેવા હોય, પડકારો ગમે તેવા હોય, છેવટે આપણા બધાની ફરજ એક જ છે કે આપણે બધાએ ભેગા મળીને એક સુંદર જીવન જીવવાનું છે. અને છેલ્લે એક મેં સૂત્ર બનાવ્યું છે એ કહી દઉં.
સહિયારું એટલું અજવાળું. જેટલું સહિયારું જીવન જીવશો, સારી રીતે જીવશો, એટલું અજવાળું વધવાનું છે. Navi Savar તરફથી આપ સર્વેને ખૂબ શુભકામનાઓ આપું છું અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે આપણા બધાના જીવનમાં ખૂબ બધું અજવાળું ભરી દે.